નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રી આર્ટ્સ અને કોમર્સ કોલેજ અમરાપુર વતી હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે T Y B A semester પાંચ એટલે કે ભાઈ પેપર સોળ વસ્તી અને સમાજ છે, એમાં યુનિટ પાંચ અગાઉ જોયો હતો વિડીયો, એમાં જન્મદર એટલે શું. આજે આપણે જોઈશું ભાઈ બાળ મૃત્યુદર એટલે શું, ભારતમાં બાળ મૃત્યુના કારણોની ચર્ચા કરો. ભાઈ દર હજારની વસ્તી દીઠ વર્ષ દરમિયાન મૃત્યુ પામતા બાળકોને મૃત્યુદર કહેવામાં આવે. ટૂંકમાં પહેલાં મૃત્યુદર કોને કહેવાય? તો ભાઈ દર હજારની વસ્તી દીઠ વર્ષ દરમિયાન જે વ્યક્તિ મૃત્યુ પામે છે એને શું કહેવાય છે? મૃત્યુદર કહેવામાં આવે છે. સર્વપ્રથમ તો આપણે ચર્ચા કરી ભાઈ ભારતમાં બાળ મૃત્યુના કારણો ક્યાં હોઈ શકે? તો ભાઈ ભારતમાં બાળ મૃત્યુના કારણો છે એની પાછળની સ્થિતિ કયા કારણોને આધાર રાખે છે? તો ભાઈ પ્રથમ બાળકના જન્મનો ક્રમ. ભાઈ બાળકના જન્મના ક્રમને તેના મૃત્યુ સાથે સંબંધ રહેલો છે. આ સાચી છે વાત. ભાઈ પ્રથમ જન્મેલા બાળકનો મૃત્યુનો ભય વધુ હોય છે. ભાઈ એની પાછળનું કારણ બીજા અને ત્રીજા ક્રમે જન્મેલ જે બાળકો છે એનું પ્રમાણ મૃત્યુનું ક્રમ કેવું હોય છે? ઓછું છે. ચોથા ક્રમે જન્મેલા બાળકનું મરણનું જોખમ વધુ હોય છે. ટૂંકમાં પહેલું બાળક જન્મે ત્યારે જોખમનું પ્રમાણ વધારે છે, જ્યારે બીજા અને ત્રીજા બાળક વચ્ચેનો જે જન્મનું સોરી મૃત્યુનું પ્રમાણ કેવું છે? ઓછું. પણ જ્યારે ચોથું બાળક જે જન્મે છે એમાં મૃત્યુનું જોખમ સવિશેષ જોવા મળે છે. તો એની પાછળના કારણો છે કે ભાઈ જન્મ વચ્ચેનો અંતર અથવા ઉંમર કે જે મૃત્યુનું કારણ બને છે. પછી છે લગ્નની વય અને સંતાનોના જન્મ વચ્ચેનો ગાળો, કે ભાઈ લગ્નની વયની બાળકના મૃત્યુ ઉપર સવિશેષ અસરો પડે છે. સ્ત્રીની ઉંમર ખૂબ નાની હોય છે ત્યારે તેનું પ્રજનન જે તંત્ર પરિપક્વ હોતું નથી, તેથી બાળકના મરણની શક્યતા કેવી બને છે? વધુ. આજે આપણે જોઈએ છીએ મોટાભાગે નાની વયે લગ્ન અથવા તો ઉંમરની સાથે પણ બાળ મૃત્યુનું પ્રમાણ વધારે છે. એટલે કે ભાઈ સ્ત્રીઓની ઉંમર ખૂબ નાની હોય ત્યારે એની જે પ્રજનનક્ષમ જે પરિપક્વતા છે એટલી નથી, તેને પરિણામે બાળકના મૃત્યુનું કારણ બને છે. બીજું એવું પણ હોઈ શકે, જોવા મળ્યું છે કે ભાઈ સંતાનોના જન્મ વચ્ચેનો ગાળો ઓછો હોય ત્યારે બાળ મૃત્યુનું પ્રમાણ જે એની સાથે ભાઈ મૃત્યુનું પ્રમાણ સવિશેષ જોવા મળે છે. એટલે ટૂંકમાં બે બાળકો વચ્ચે જન્મ વચ્ચે અંતર હોવું જરૂરી છે, એનું પ્રમાણ ન હોય, જન્મ વચ્ચેનું અંતર ન હોય તો ભાઈ ભારતમાં બાળ મૃત્યુના કારણો બને છે. આજે એક સર્વે ગુજરાત યુનિવર્સિટીમાં થયેલો, એમાં દર્શાવ્યું છે કે ભાઈ ભારતના ગ્રામીણ જે વિસ્તારો છે, એમાં ખાસ કરીને ગુજરાતના ગ્રામીણ વિસ્તારો, એમાં બાળકો જે મૃત્યુ પામ્યા છે તો એની પાછળનું કારણ લગ્ન વય અને જે સંતાનો છે એની વચ્ચે જે જન્મનો જે ગાળો છે એની વચ્ચે ભેદ, ભાઈ ટૂંકો સમય, એને પરિણામે પણ એ મૃત્યુનું કારણ બને છે. એટલે ટૂંકમાં ભારતમાં બાળ મૃત્યુ દર માટે આ કારણો જવાબદાર છે. ત્યાર પછી કુટુંબનું કદ.
કે ભાઈ કુટુંબના કદને બાળમરણ સાથે સીધો સંબંધ છે કે ભાઈ કુટુંબનું કદ ઘણું મોટું હોય ત્યારે બાળકના આરોગ્ય પર એનું ઓછું ધ્યાન અપાય છે. જ્યારે કુટુંબનું કદ નાનું હોય તો માતા પિતા બાળકના સ્વાસ્થ્યથી વધુ કાળજી રાખે છે, તેથી મૃત્યુ પામવાની શક્યતા કેવી બને છે? ઓછી બને. ટૂંકમાં મોટું કુટુંબ છે, કુટુંબનું કદ વિશાળ છે, તો એની ઉપર સવિશેષ ભાઈ બાળ મૃત્યુનું કારણ માટે પણ એ જવાબદાર બને છે. હા, ઘણા બધા સંશોધનોનો દાવો છે કે જે કુટુંબમાં સવિશેષ સભ્યની સંખ્યા વધારે છે તો એના જે બાળકો છે એની ઉપર એનું ધ્યાન ઓછું કેન્દ્રિત થાય છે, એને પરિણામે ભાઈ બાળ મૃત્યુનું કારણ બને. ઘણા બધા એવા આપત્તિ, એવા પ્રસંગો કે કોઈ ઘટનાઓ બને છે બાળક સાથે. ત્યાર પછી શહેરી અને ગ્રામીણ વિસ્તારો, કે શહેરી વિસ્તારો અને ગ્રામ્ય વિસ્તારમાં બાળ મરણના પ્રમાણમાં તફાવત રહેલો છે. ગ્રામ્ય વિસ્તારમાં બાળ મરણનું પ્રમાણ વધુ જોવા મળે છે. ઓગણીસો ચોરાણુંમાં થયેલા એક સર્વે જણાવે છે, ભારતમાં ગ્રામ્ય વિસ્તારમાં બાળ મરણનું પ્રમાણ કેટલું છે? તો એંસીની આસપાસ, બે એક વિભાગ તરીકે જોડાયેલું હતું. શહેરી વિસ્તારમાં પ્રમાણ કેટલું છે? તો પિસ્તાલીસ હતું. વસ્તી દર હજારની વસ્તીના સંદર્ભમાં છે. ગ્રામીણ વિસ્તારમાં કેટલું રહ્યું? તો એંસી, જ્યારે શહેરી વિસ્તારમાં કેટલું થયું? તો પિસ્તાલીસ હતું. ભારતના જુદા જુદા રાજ્યમાં જોઈએ ને તો ભાઈ બાળ મૃત્યુ સોરી બાળ મરણનું પ્રમાણ જુદું જુદું જોવા મળે છે. એ રીતે વિવિધ જ્ઞાતિઓમાં અને ધર્મ સમૂહમાં પણ મરણનું પ્રમાણ કેવું છે? જુદું જુદું. બીજું એ કહી શકાય કે ભાઈ શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ભાઈ બાળ મૃત્યુના કારણો તફાવત શા માટે? તો ભાઈ પહેલું શિક્ષણ, બીજું કે ભાઈ બાળકોના ઉછેરની જે જવાબદારી, બાળક જ્યાંના ગર્ભમાં હોય ત્યારથી જ સવિશેષ જવાબદારી છે એ જોડાયેલું શહેર જોવા મળે, શિક્ષિત સમાજ જોવા મળે. એવું નથી કે ભાઈ ગ્રામીણ સમાજ ન હોઈ શકે, પણ ટૂંકમાં એમાં ગ્રામીણ વિસ્તારની જે એક વિભાગ તરીકે જોઈએ તો એની પ્રાચીનતમ જે રૂઢિ છે એની સાથે જોડાયેલો છે. વર્તમાન સંદર્ભમાં પણ એ છે કે ભાઈ શહેર કરતાં ગ્રામીણ વિસ્તારમાં બાળ મૃત્યુના કારણો ઘણા બધા છે. એની પાછળ ખોરાક જોડાયેલો છે, કાર્ય જોડાયેલું છે, કામ જોડાયેલું છે. ત્યાર પછી છે અન્ય કારણો હોઈ શકે કે ભાઈ ગરીબી બાળ મૃત્યુનું એક કારણ બને છે. એટલે કે ભાઈ ગરીબી અને નીચલા વર્ગના લોકો બાળ મરણનું પ્રમાણ સવિશેષ વધુ જોવા મળે છે. અશિક્ષિત કુટુંબોમાં પણ બાળ મરણ વધારે હોય છે, કારણ કે તેઓ બાળકના આરોગ્યની યોગ્ય કાળજી રાખી શકતા નથી. તેમજ અશિક્ષિત લોકો ઘણીવાર દાક્તરી સારવારને બદલે દોરા ધાગા કે અંધશ્રદ્ધા વિષયક સારવાર લે છે. આપણે વારંવાર જોઈએ છીએ કે ભાઈ હજી પણ ઘણા બધા બનાવો જોયા છે કે ભાઈ કોઈ પણ એવા રોગો છે બાળક સાથે જોડાયેલા છે, જોવા મળે, તો એને એના આધારે રસી કે દાક્તરી સેવા આપવાનું વધારે પસંદ નથી કરતા, પણ એની માટે ભૂવા અથવા તો જે દોરા ધાગા છે એની ઉપર સવિશેષ ધ્યાન આપે છે અને બારોગ્ય બાળક છે એના આરોગ્ય સાથે ઘણી બધી અસર વર્તાય છે. તો એ પણ જૂની વિચારસરણી છે, અશિક્ષિતતા, અંધશ્રદ્ધા પણ બાળ મૃત્યુનું કારણ બને છે. આ ઉપરાંત પ્રસૂતિ વખતે માતા અને બાળકોની યોગ્ય સંભાળ ન લેવાથી બાળકના મૃત્યુની શક્યતા કેવી થાય છે? તો વધે છે. સ્ત્રીઓની વય નાની હોય અને લગ્ન થઈ જાય અને બાળકનો જન્મ થાય તો બાળ મરણની શક્યતા પણ કેવી બને છે? તો વધારે થાય છે. જુદા જુદા સંશોધનોમાં એવું તારણ આવ્યું છે કે ભાઈ મોટી વયના લગ્ન કરતાં નાની વયના લગ્નમાં બાળ મરણનું પ્રમાણ સવિશેષ વધુ જોવા મળે છે. યુવાન કે નાની વયની માતાઓના બાળકો મરણ પામવાની શક્યતા વધુ છે. જો ઉંમર પણ ગણી શકાય છે, નાની ઉંમર બાળકને જન્મ આપે છે સ્ત્રી, તો ભાઈ મૃત્યુદરનું પ્રમાણ સવિશેષ વધતું જોવા મળે, અસરરૂપ બને છે, જોખમી બને છે. એટલે ગણી શકાય કે ભાઈ ભારતમાં બાળ મૃત્યુના ઘણા બધા કારણો છે. જો બે રીતે આનો પ્રશ્ન છે યુનિટ પાંચમાં, ભાઈ ભારતમાં મૃત્યુના કારણો, બીજો પ્રશ્ન છે ભારતમાં બાળ મૃત્યુના કારણો. બંને વચ્ચે ઘણો બધો ડિફરન્સ છે. આમાં આપણે વાત કરી છે બાળ મૃત્યુના, બરોબર. એક બીજો પણ પ્રશ્ન, ભાઈ ભારતમાં મૃત્યુના કારણો, તો એમાં આવશે ભાઈ ભારતમાં મૃત્યુના કારણો, તો એમાં છે રોગો, પછી અકસ્માતો, વ્યવસાયો, હિંસાખોરી કે આત્મહત્યા છે. જ્યારે બીજો પ્રશ્ન એ છે કે ભાઈ જે વારંવાર પૂછે બાળ મૃત્યુના કારણો, એટલે ખાસ એની વચ્ચે ભૂલ ન થાય કે ભાઈ ભારતમાં મૃત્યુના કારણોની જગ્યાએ તમે ભારતમાં બાળ મૃત્યુના કારણો દર્શાવી શકો તો એ પ્રશ્ન ખોટો પડશે. જો ભારતમાં બાળ મૃત્યુનો પ્રશ્ન પૂછાણો છે અને તમે લખ્યું ભાઈ ભારતમાં મૃત્યુના કારણો, તો એ પણ એ પ્રશ્ન ખોટો પડશે કે ભાઈ ભારતમાં બાળ મૃત્યુના કારણો ભાઈ બાળકો સાથે જોડાયેલા છે, તો એમાં છે બાળકના જન્મનો ક્રમ, લગ્નની વય, સંતાનનો જન્મ વચ્ચેનો ગાળો, કુટુંબનું કદ, શહેરી અને ગ્રામીણ વિસ્તારો અને અન્ય કારણો. ત્યારે બીજો પ્રશ્ન છે કે ભાઈ ભારતમાં મૃત્યુના કારણો, તો ભાઈ એમાં છે ભારતના સમગ્ર લોકોના સંદર્ભ, બાળકોની વાત નહીં, ઓલ ઓવર બાળકોથી યંગ બધાની વાત છે, જેમાં રોગો હોય, અકસ્માતો, વ્યવસાયો, સોરી વ્યસનો, હિંસાખોરી, આત્મહત્યા, આ એના કારણો છે. Thank you.